વડોદરામાં મહેસૂલી કર્મચારીઓ આંદોલનના માર્ગે ઉતર્યા છે પડતર પ્રશ્નોને લઈ આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે વડોદરામાં મહેસૂલી કર્મચારી સંગઠને દસ દિવસમાં પ્રશ્નોનું પ્રશ્નો નિરાકરણ લાવવાની માંગ સાથે કલેક્ટર વડોદરા માં મહેસૂલી કર્મચારીઓ આંદોલનના માર્ગે ઉતર્યા પડતર લઈ પ્રશ્નો આવેદન પત્ર આપવામાં આવ્યું છે મામલતદારની ની યાદી પ્રસિદ્ધ કરવા જિલ્લા ફેરબદલીની ની રજૂઆતો સહિત ની લઈને આવેદન પત્ર આપવામાં આવ્યું છે વહેલી તકે નિરાકરણની માંગણી સાથે કલેક્ટરને ને આવેદન પત્ર આપવામાં આવ્યું છે મહેસૂલી કર્મચારી કર્મચારીઓ તલાટી અને નાયબ મામલતદાર દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું છે આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી આજ રોજ મહેસૂલી કર્મચારી મહામંડળ ગુજરાત રાજ્ય દ્વારા દરેક જિલ્લામાં મહેસૂલી કર્મચારીઓ કલેક્ટર સાહેબ વડોદરા કલેક્ટર શ્રીઓને આવેદનપત્ર આપે તેવું આહવાન કરવામાં આવેલું એ અન્વયે વડોદરા જિલ્લાના કર્મચારીઓ કલેક્ટર સાહેબ વડોદરાને મહેસૂલી કર્મચારીઓના ચાર જે મુખ્ય પ્રશ્નો છે જેમાં પાંચથી છ વર્ષથી સરકારમાં રજૂઆતો થઈ રહી છે તેમ છતાં એ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ નથી આવી રહ્યું અથવા તો ક્યાંકને કંઈક વિલંબ થઈ રહ્યો છે એના માટે કર્મચારીઓમાં વિરોધનો સૂર હોય આવેદનપત્ર રૂપે સરકારને એક સમય લિમિટ એક ટાઈમ લિમિટ સાથેની કામગીરીમાં પૂર્ણ કરવા માટે જણાવવામાં આવેલું છે કામ કોઈ એવી વિશેષ માંગો નથી જે રૂટિન પ્રમોશન દસ વર્ષથી ક્લાર્ક છે તો એને પ્રમોશન ડ્યુ થાય છે એવા કિસ્સામાં પ્રમોશન પેન્ડિંગ છે થતા નથી સિનિયોરિટીની યાદી લગભગ સાત વર્ષથી અપડેટ થઈ નથી જે જેની માટે સરકારના જ ઝીઆરો છે દર વર્ષે અપડેટ કરવાની તો એ થતી નથી તો એ એક અમારી માગણી છે એવી જ રીતે જિલ્લા ફેરના કર્મચારીઓ જેને ફિઝિકલ હેન્ડીકેપ મહિલા કર્મચારીઓના કિસ્સાઓમાં જે સરકારની સૂચનાઓ છે કે ભાઈ તમારે નિયમિત એની જિલ્લા ફેર કરી આપવી એ લાંબા સમયથી પેન્ડિંગ છે ઘણા લોકોની તો એ સમયસર કરી આપો અને હમણાં વિભાગ દ્વારા પચીસ જેટલા કર્મચારીઓની સંમતિ વિના આંતરિક જિલ્લા ફેર અને દૂરના જિલ્લામાં બદલી કરવામાં આવી છે એમાં ઘણા મહિલા કર્મચારીઓ છે એના કારણે કર્મચારીઓમાં વિશેષ આક્રોશ ઉભો થયો છે અને એના સંદર્ભે આજ રોજ આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે સહદેવસિંહ રાઠોડ મહેસૂલી આજે અમે કુલ ચાર મુદ્દાઓ માટે આવેદનપત્ર આપ્યું છે એક બે હજાર બારના નાયબ મામલતદારોની સિનિયો પ્રસિદ્ધ કરે બે હજાર પંદરના ક્લાર્કને પ્રમોશન આપે સરકારશ્રીમાં જે અમારે જિલ્લા ફેરબદલીની અરજીઓ પડતર છે તેઓને જિલ્લા ફેરબદલી કરી આપે અને ચોથો ખાસ મુદ્દો કે જે હમણાં અઠવાડિયા પંદર દિવસ પહેલાં જે નાયમ મામલતદારોની વગર કોઈ કારણે જિલ્લા ફેરબદલી કરી દેવામાં આવી છે તેઓને તેઓના મૂળ મેકમે પરત કરવામાં આવે આ ચાર કારણે અમે આજ રોજ કલેક્ટર સાહેબને વડોદરામાં આવેદનપત્ર આપે છે અને બીજા ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં પણ કલેક્ટર સાહેબ સાહેબશ્રીઓને આવેદનપત્ર આપેલ છે હા કલેક્ટર સાહેબે કીધું કે આ બાબતે સરકાર શ્રીમાં યોગ્ય નિકાલ કરશે અને ચર્ચા કરશે ચિરાગ રાણા ઉપપ્રમુખ વડોદરા જિલ્લા મહેસૂલ મંડળ